હવે આખું ગુજરાત મદદ કરવા માટે લોકો જે બહારથી આવે છે એ આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આપણી મહેનત ફળી છે. તો હેલો દોસ્તો, તો જો આજે આપણે તારાબેનના ઘેર આવ્યા કે તારાબેનને મદદ કરવા માટે જે લોકો આવવાના હતા એ લોકો આવી ગયા હતા, આવી ગયા છે. એ માટે થઈને અમે મદદ કરવા માટે આવ્યા હતા. તારાબેનને ઘણા લોકોએ મદદ કરી છે. તમે પણ વિડીયો શેર કરી, લાઈક કરી અને મદદ કરજો. જે જે લોકોએ મદદ કરી છે એ આ વિડીયોમાં બતાવવામાં તમને આવશે. અને બીજી વાત કે આ તારાબેનનું બેંક એકાઉન્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એમના બાબલાનું છે, અમિત કરીને નામ છે. I F S C code plus bank account number એ પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે મોરી પણ આપ્યું હતું, આ વિડીયોમાં પણ આલીશું. તો દોસ્તો હવે એટલે વિડીયોને કરજો શેર. જુઓ તારાબેન, લોકો મેં લોકો મદદ કરે છે ને બેન?
હા, કરી છે.
કરે છે.
લોકો આજ ઘેર આવીને મદદ પણ કરી દે.
હા,
આભાર, આભાર ભાઈ.
તો thank you.
તમારો આભાર ભાઈ.
વિડીયો ઠેઠ સુધી જોજો. જે જે લોકો આવ્યા છે મળવા એમને એ પણ વિડીયો બતાવવામાં આવશે. Thank you.
બેટા, આ દુનિયા છે ને,
એટલે બીએ.
એટલા બી આ બેન
તું
હા હા.
વાત
નીકળીશ તો તારી દુનિયા એક
દર્પણ જેવું છે, દર્પણ
સો ટકા
દર્પણ છે બસ.
ના, પણ મને કેટલા એવું કહેતા ને, પણ મેં કીધું આપણે જો આપણે છે ને રાત મહેનત કરવાની.
હા,
કીધું આપણે રાત મહેનત કરા, હવે અમે આવે.
હું જો બેટા સત્ય કહું તને, સાથ આ રામદેવ પીર મહારાજ છે સ્વરૂપ એટલું માની લેજે.
હા હા. તો હું તો ભગવાન જ, હું રામદેવ પીર જ કહું છું. કીધું તું નહીં ભાઈ, કીધું મને તો
હા, કે જે સગુણાની વારે ગયા ને
વાત કરી
રામાપીર મળ્યા.
રામદેવ.
તમે ઓમને વાત કરી, તમારા પેલા વાત ના કરી તમે
હા, અને વાત
હા
કે રામદેવ પીરની જેમ ભાઈએ મને
કરી
હા.
મને સારું.
મેં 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 કીધું જેમ રોમાપીર સેગુણાની વાયરે ગયા હતા ને એમ મારો ભાઈ મને મળ્યો.
સરસ વાત સો ટકા મેં હોપડી મેં હોપડી બેન મેં હોપડી મેં જ હોપડી વીડિયો મેં જ હોપડી.
મને આટલો સપોર્ટ મારા હગા ભાઈએ નથી આપ્યો. ભગવાન એમના પરિવારને સુખી રાખે. પણ એમના પરિવાર એટલો ડાયો છે ને, વહુઓ તમે જુઓ તો એવી મસ્ત,
ના, બહુ સરસ
હા, બહુ સારી દીકરી સારી.
છોકરા તમે જ્યાં અમે જ્યાં તારા બેન આમ ત્યાં હેડે ત્યાં હાથ મળે એવું એવું કરતા હતા. ના, બહુ મસ્ત પરિવાર આપણો.
આપણે જુનાગઢની સેવા બહુ કરી, પણ આપણો સમય આવ્યો ને ત્યારે બધા છૂટા પડી ગયા.
પડી જાય.
વાત સમજો ને, આજે આ દીકરી છે અને તમારા જેવા મારા જેવા કે બેટા, આમને ઘણા કહેશે, વિડીયો બહાર પડે ને
અમે પુનઃ
હા હા
એમને પહેલા કહેશે, પણ એમને શું, મારે સેવા દીકરીની કરવી છે તો એ સેવા જ જશે.
હા, બસ ઈ પણ આ ભાઈએ મને કડા આપણે નતા ભાઈ નાસ્તો અમને કરાયો, તરત એક ભાઈનો ફોન આવ્યો, કેમ કે ના ના વાત
સરખા ના હોય બેટા બધા.
બધા હરખા ના બેન, આ તો સોશિયલ મીડિયા છે, ચાણા ઉલાડી નાખી દે ખબર ના પડે તમને.
આ ગાદી બધી અત્યારે કેવા ઝઘડાઓ.
અને ચાણા જીરો પર
ભજન ભજન ગાતા ગાતા પિક્ચર ઉતારવા જઈએ તો મેળ પડે.
હા, એટલે જે કરતા હોય એ
હા.
મારા ત્યાં.
કરવું. એવું નહીં, જો મને યુટ્યુબે પૈસા આલે છે બેનો મારી વાત, હું યુટ્યુબના પૈસા લઉં છું, મને આલે છે, હું લઉં છું.
હા
મારે કોઈ બેન કોઈ કોઈ આશા છે નહીં. મારે બીજો નંબર કે મારે વિડીયો બનાવી મૂકવો હોય તો હું ગમે એનો મારા ઘેરથી બનાવું ને અમે બનાવીએ, બધા બનાવી મૂકીએ કે ના મૂકીએ.
આપણા રોડે ત્યાં ના થતો હો.
મારા જોડે ઓડિયન્સ છે, મારા જોડે ઓડિયન્સ છે કે લોકો મારો ફેસ ઓળખે છે
માતાજી લ્યો. અંકોડામાં યાદ તો આપણે સારું કઈ નાખ્યું.
પણ મારું ભજન એવું છે કે હું કોઈ દિવસ કોઈનો વિચાર સારો જ કરીને બેઠી છું ભજનમાં.
અને હું
વાત સમજી ગયા ને? આ દીકરીએ મારો મુલાકાત થઈ જઈ તો ઈચ્છા થાય મારે
વાત સાચી.
આત્મા
ભગવાન માતાજી તમારી ઈચ્છા પૂરી કરે.
જો હાલવું હાલવા વાળા હાલશે.
હે હા, ભગવાન માતાજી તમારી ઈચ્છા પૂરી કરે.
બસ બેટા, ગૌશાળા બની જાય એટલી જ રાહ જોઉં.
ભાઈ ગૌશાળા મસ્ત છે, બની જાય.
ગૌશાળા બની જાય હોય સો ટકા.
આપણે ટેકો કરીશું અને આપણને તો આવા રસ છે.
કોઈનો સાથ નહીં. અને નંદાસણ આવો કોઈ તમારે પોલીસ કેસ, કોઈ સરકારી કામ, તમે તાર મને રિંગ કરજો, હું આઈને ઊભી રહીશ, તમારા સતમાં ઊભી રહીશ આઈને.
ના, સો ટકા અમારે તો.